નમસ્કાર મિત્રો, સદીઓથી એક પ્રશ્ન માનવ મનને કચવતો રહ્યો છે, શું ભગવાન છે કે પછી ભગવાનનું અસ્તિત્વ છે જ નહીં? આ પ્રશ્ન યુગો યુગોથી ચર્ચાનો વિષય રહ્યો છે. હા, આપણા ઋષિમુનિઓએ, આપણા ધર્મે અને આપણા શાસ્ત્રોએ ભગવાનના અસ્તિત્વના અસંખ્ય પુરાવા આપ્યા છે. પણ મિત્રો, આજે પણ કેટલાક એવા નાસ્તિકો છે જે આ વાત માનવામાં શંકા રાખે છે, જે કહે છે, જે દેખાય નહીં તેનું અસ્તિત્વ કેમ માની લઈએ? તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમારી સામે રજૂ કરવાનો છું કેટલાક એવા જીવંત અને તર્કસંગત આધ્યાત્મિક પ્રમાણો જ્યાં સ્પષ્ટ રીતે સાબિત કરશે કે આ સંસાર માત્ર સદભાગ્યવશ નથી બનેલો, પણ એની પાછળ છે એક દિવ્ય સર્જનહાર અને એ ઈશ્વર છે જે સૃષ્ટિના દરેક કણ કણમાં વ્યાપ્ત છે. વિડીયો શરૂ કરતા પહેલા એક નમ્ર વિનંતી છે, જો હજુ સુધી તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેવા માટે વિનંતી, જેથી તમને આવનારા સમયમાં આ પ્રકારના વિડીયોઝ મળતા રહે. મિત્રો, ભગવાન હોવાના પ્રમાણમાં અમારું પહેલું પ્રમાણ છે કાર્યકરણનો સિદ્ધાંત. મિત્રો, કાર્યકરણનો નિયમ કહે છે કે દરેક વસ્તુનું અસ્તિત્વ કોઈ કારણ વગર શક્ય નથી. દુનિયાની કોઈ પણ વસ્તુ આપમેળે અસ્તિત્વમાં આવતી નથી. એક સામાન્ય ઉદાહરણ લઈએ, જ્યારે અંધારું હોય ત્યારે આપણે લાઇટ ચાલુ કરીએ છીએ, કારણ કે આપણે પ્રકાશની જરૂર હોય છે. અહીં લાઇટ ચાલુ કરવાનું કાર્ય છે અને અંધારું એ કાર્ય માટેનું કારણ છે. આજ સુધી આપણે જોયું છે કે દરેક કાર્ય પાછળ કોઈ કારણ છુપાયેલું હોય છે અને આને જ કાર્યકરણનો સિદ્ધાંત કહેવાય છે. હવે મિત્રો, અહીંથી એક મોટો અને ઊંડો પ્રશ્ન એ ઊભો થાય છે કે આ આખી સૃષ્ટિ અસ્તિત્વમાં કેવી રીતે આવી? આનું શું કારણ છે? જો આપણે કહીએ કે ઈશ્વર નથી, તો પછી આ અઢળક તારા, આકર્ષણ શક્તિ, પૃથ્વી, જીવન અને આખું બ્રહ્માંડ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું? જ્યારે આપણે આ પ્રશ્ન વિજ્ઞાન પાસે લઈને જઈએ છીએ ત્યારે વિજ્ઞાન આને બિગ બેંગ થિયરી નામ આપે છે. વિજ્ઞાન કહે છે કે ઘણા અબજ વર્ષો પહેલાં એક મોટો વિસ્ફોટ થયો હતો અને એ વિસ્ફોટથી આખું બ્રહ્માંડ સર્જાયું હતું. પણ મિત્રો, આ વાત કંઈક અજાણી લાગતી નથી? એટલે કે વિસ્ફોટથી સર્જન કેમ બની શકે? અમે તો રોજિંદા જીવનમાં જોઈએ જ છીએ કે જ્યાં વિસ્ફોટ થાય છે ત્યાં વિનાશ થાય છે. ન દવાખાના બને છે, ન મંદિરો બને છે. વિસ્ફોટ હંમેશા તબાહી લાવે છે, સર્જન નહીં. ચાલો એક ક્ષણ માટે માની લઈએ કે ખરેખર બિગ બેંગ થયો હતો, તો પણ પ્રશ્ન થાય છે કે વિસ્ફોટ માટે ઉર્જા ક્યાંથી આવી? ટકરાયેલા અણુ પરમાણુ ક્યાંથી આવ્યા? આ બધું જે કંઈ થયું એની શરૂઆત કોણે કરી? અને મિત્રો, જ્યારે આપણે આ પ્રશ્નો કરીએ છીએ ત્યારે વિજ્ઞાન પણ મૌન થઈ જાય છે. એની પાસે આના સ્પષ્ટ જવાબ નથી. ત્યારે એ સમયે અંતરમાંથી એક અવાજ આવે છે, કોઈક તો છે એવી અદૃશ્ય શક્તિ જે આખા બ્રહ્માંડને સંચાલિત કરી રહી છે, જે સર્જનને શરૂ કરીને તેને નિયમિત રીતે ચલાવતી રહે છે.
ભગવાન હોવાના પુરાવામાંથી એક મહત્વપૂર્ણ પુરાવો છે સૃષ્ટિની વ્યવસ્થા. મિત્રો, જો આપણે આ સૃષ્ટિને ધ્યાનપૂર્વક નિહાળીએ તો એક ખૂબ જ નિયમબદ્ધ રીતે કાર્ય કરે છે. ઉદાહરણ તરીકે, ગ્રહોની ગતિ નિયમિત છે. સૂર્ય દરરોજ સમયસર ઉગે છે અને સમયસર આથમે છે. પૃથ્વી પોતાની ધરી પર નિત્ય પરિભ્રમણ કરે છે. પરમાણુઓની ગોઠવણી સચોટ છે. જીવજંતુઓની શરીરરચના ચોક્કસ અને યોગ્ય રીતે રચાયેલી છે. ઋતુઓના ફેરફાર, તાપમાન, વરસાદ, વાતાવરણ બધું એક નિયમમાં બંધાયેલું છે. આવા કેટલાય ઉદાહરણો છે જે બતાવે છે કે આ સંસાર કોઈ જાતે નિર્માણ કરેલી પ્રક્રિયા નથી. એમાં એક ખૂબ જ ઊંડી યોજના, નિયમિતતા અને બૌદ્ધિક ગોઠવણી છે. હવે વિચાર કરો, જ્યારે આપણે એક નાનું કાર્ય પણ કરીએ છીએ, જેમ કે ચિત્ર દોરવું કે મકાન બનાવવું, તો તેના માટે આપણે વિચારવું પડે છે, યોજનાઓ બનાવવી પડે છે, મહેનત કરવી પડે છે. તો પછી આટલું વિશાળ અને અત્યંત જટિલ વિશ્વ શું આવું જ બની ગયું હશે? નહીં, અવશ્ય એ પાછળ કોઈ બુદ્ધિશાળી અલૌકિક શક્તિ કાર્યરત છે, જેને આપણે ભગવાન કહીશું. એ જ શક્તિએ આ આખી સૃષ્ટિ રચી છે અને એનું જ સંચાલન એક અદૃશ્ય નિયમ અનુસાર કરે છે. દોસ્તો, ભગવાન હોવાના પ્રમાણમાં અમારું ત્રીજું પ્રમાણ છે માનવતા અને ઈશ્વરનું હાજરપણું. કહેવાય છે કે માણસ એ સામાજિક પ્રાણી છે, પણ માણસ માત્ર સામાજિક પ્રાણી નથી, એ તો એક એવા જીવનદાતા છે જેને નૈતિકતાનું જ્ઞાન છે. માણસ એ જ પ્રાણી છે જેને ખ્યાલ છે કે શું સાચું છે અને શું ખોટું, શું પાપ છે અને શું પુણ્ય છે. માણસે આજ સુધી દુનિયામાં ઘણું બધું શીખ્યું, શોધ્યું અને બનાવ્યું છે, પણ એક પ્રશ્ન સદીઓથી છે, શું માણસે પોતે નૈતિકતા શોધી લીધી કે એને કોઈએ શીખવી? જેમ કે માણસ પાપ કરે ત્યારે અંદરથી સંકોચ અનુભવે છે અને પુણ્ય કરે ત્યારે તેને એક અનોખો આનંદ આવે છે. હવે વિચાર કરવા જેવી વાત એ છે કે આ પાપ અને પુણ્યની સમજ ક્યાંથી આવી? સાચું ખોટું ઓળખવાની શક્તિ કોણે આપી? માણસના હૃદયમાં લાગણીઓ, ભાવનાઓ, પ્રેમ, દુઃખ, ભય, લાજ, આ બધું કોણે ભરી દીધું? ચાલો માની લઈએ કે વિજ્ઞાન એક જીવંત શરીર બનાવી શકે, પણ શું એમાં પ્રેમ, કરુણા, શરમ, વેદના, આત્મજ્ઞાન ભરી શકશે? શું એક મશીન કે કૃત્રિમ માનવ સાચો માણસ બની શકે? આ સવાલનો જવાબ માત્ર એક જ છે, આ બધું સર્જન એ કોઈ દિવ્ય શક્તિનું પરિણામ છે. એ શક્તિ છે ઈશ્વર, જે આ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત છે. શાસ્ત્રો પણ એ જ કહે છે. ભગવાન SHRI KRISHNA ગીતામાં સ્પષ્ટ કહે છે, હું સર્વભૂતોના હૃદયમાં અંતર્યામી રૂપે નિવાસ કરું છું. ભગવાન હોવાના પ્રમાણમાં અમારું ચોથું પ્રમાણ છે જીવ ઉત્પત્તિ અને પરમાત્માનું અસ્તિત્વ.
જી હા દોસ્તો, કહેવાય છે કે સજીવથી જ જીવની ઉત્પત્તિ થાય છે. નિર્જીવમાંથી કદી જીવ ઉદ્ભવી શકતો નથી. વિજ્ઞાન પણ આ વાતને સમર્થન આપે છે, જેને કહેવાય છે લો ઓફ બાયોજેનિક્સ, એટલે કે જીવજનનનો નિયમ. હવે તમે વિચાર કરો દોસ્તો, શું તમે ક્યારેય પણ પથ્થરમાંથી પથ્થર ઉત્પન્ન થતો જોયો છે અથવા કોઈ નિર્જીવ વસ્તુની પેઢી વધતા જોઈ છે? ના, બિલકુલ નહીં. આવી વાત તો સાંભળતા જ હાસ્યાસ્પદ લાગે ને? પણ હવે જુઓ, આ પૃથ્વી પર કરોડો જીવો છે. દરેક જીવ શ્વાસ લે છે, ચાલે છે, અનુભવે છે, સુખ દુઃખ જીવે છે. તો એવું પૂછવું યોગ્ય નથી કે આ પ્રાણ તેમને કોણે આપ્યા? આ જીવાત્માનો સ્ત્રોત ક્યાંથી આવ્યો? મિત્રો, એવું થવું જ શક્ય નથી કે આટલા બધા જીવ માત્ર આકસ્મિક રીતે પોતાના બળે સર્જાઈ ગયા હશે. બિલકુલ નહીં. એટલા માટે જ કહેવું જોઈએ કે આ સંસારમાં કોઈ એવી શક્તિ છે કે જે પ્રાણ આપે છે અને પ્રાણ હરે છે. મિત્રો, ભગવાન હોવાના પ્રમાણમાં અમારું પાંચમું પ્રમાણ છે સૃષ્ટિનું બંધારણ અને ઈશ્વરની વ્યાપક વ્યવસ્થા. મિત્રો, કોઈ પણ વ્યવસ્થાને સુચારુ રીતે ચલાવવા માટે નિયમ જરૂરી હોય છે. જેમ કે આપણે દેશમાં રહીએ છીએ તો આપણા દેશની વ્યવસ્થા બંધારણ પરથી ચાલે છે. એ બંધારણ આપણને હકો પણ આપે છે અને કર્તવ્ય પણ સમજાવે છે. અને એ બંધારણના શિલ્પી તરીકે આપણે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને જાણીએ છીએ. હવે મિત્રો, આપણે જરા વિચારીએ કે જે રીતે દેશ માટે બંધારણ જરૂરી છે, એ જ રીતે આ સમગ્ર સૃષ્ટિ માટે પણ કંઈક સૌમ્ય અને શાશ્વત બંધારણ હોવું જોઈએ. જેમ કે સૂર્ય દરરોજ ઉગે છે અને સમયસર આથમે છે. ઋતુઓ ચોક્કસ સમયપત્રક પ્રમાણે બદલાય છે. પૃથ્વી અને બીજા ગ્રહો પોતાની ધરી પર અચૂક ગતિ કરે છે. સમુદ્રની જ્વારભાટ, પવનની દિશા, વર્ષાના ચક્ર, બધું કેટલી અદ્ભુત વ્યવસ્થામાં ચાલે છે. દોસ્તો, આટલી સુવ્યવસ્થા માત્ર અચાનક થઈ શકે કે આ પાછળ કોઈ મહાન બુદ્ધિ છે? વિજ્ઞાન હજુ સુધી આવા નિયમોનું ધ્યાનથી નિરીક્ષણ તો કરી શકે છે, પણ આ નિયમો કોણે બનાવ્યા એનો ઉત્તર તેને નથી. એ માટે જો આપણે જ પોતાના જીવન માટે બંધારણ બનાવીએ છીએ, તો શું આ આખી બ્રહ્માંડ, જેમાં અણુથી લઈને આકાશ ગંગા સુધીની રચના છે, તેના માટે કોઈ નિયંત્રક, કોઈ સર્જનહાર, કોઈ શ્રેષ્ઠ બુદ્ધિશાળી શક્તિ ન હોય? મિત્રો, ભગવાન હોવાના પ્રમાણમાં અમારું છઠ્ઠું પ્રમાણ છે માનવ સ્વતંત્ર ઈચ્છા અને ઈશ્વરની યોજના. મિત્રો, ક્યારેક વિચારીએ તો એક સવાલ ઊભો થાય, શું આ સંસાર કંઈ ખાસ ઉદ્દેશ્ય વગર જ બન્યો છે? જો ખરેખર આવું હોત તો પછી આ સંસારમાં કોઈ અર્થ, કોઈ નિયમ, કોઈ દિશા ન હોત અને તો પછી માનવજાત પાસે પણ કોઈ વિશિષ્ટ શક્તિ ન હોત. એ પણ અન્ય પ્રાણીઓની જેમ માત્ર પ્રતિસાદ આપતો મશીન બની ગયો હોત. પણ દોસ્તો, એવું છે નહીં. માણસ પાસે છે સ્વતંત્ર ઈચ્છા શક્તિ. માણસ શું વિચારશે, શું કરશે, શું પસંદ કરશે એ નિર્ધારિત નથી. એ પોતાની બુદ્ધિથી, મનથી અને તર્ક શક્તિથી નિર્ણય લે છે. જો આ જગતને કોઈ ઉદ્દેશ ન હોત તો માણસ પાસે વિચાર કરવાની, નિર્ણય લેવાની, પ્રશ્ન પૂછવાની શક્તિ પણ ન હોત.
બુદ્ધિ, તર્ક, સંવેદના અને વિચાર શક્તિ એ માત્ર જટિલ સંયોગોથી આવી ગઈ હોય એવું માનવું એ માનવ મૂર્ખામી થઈ જાય. દોસ્તો, જેમ કોઈ મશીન પાછળ એનો નિર્માતા હોય છે, જેમ કોઈ કાવ્ય પાછળ કવિ હોય છે, એવી જ રીતે આ સૃષ્ટિ પાછળ પણ છે એક સર્જનહાર, એક વિધાતા, એક ભગવાન. એ વિધાતા એ જ છે જેમણે માનવને માત્ર શરીર નથી આપ્યું, પણ આપ્યું છે ચિંતન શક્તિ, સ્વતંત્ર ઈચ્છા અને મૂલ્યાંકન કરવાની ક્ષમતા. મિત્રો, ભગવાન હોવાના પ્રમાણમાં અમારું સાતમું પ્રમાણ છે આનંદની શોધ અને ઈશ્વરની ઉપસ્થિતિ. મિત્રો, આપણે જો જીવનને થોડી ઘણી માટે ઊંડાણથી નિહાળીએ તો એક વાત સ્પષ્ટ રીતે દેખાય છે કે આ સંસારમાં રહેલા દરેક જીવનું એકમાત્ર લક્ષ્ય છે સુખ, આનંદની પ્રાપ્તિ. બસ નામ જુદા પડે છે. કોઈ પૈસામાં આનંદ શોધે છે, કોઈ સંબંધોમાં, કોઈ પ્રસિદ્ધિમાં, તો કોઈ ભોગોમાં. પણ આખરે તમામ પ્રયત્નોનું એક જ અંતિમ મંતવ્ય હોય છે, આનંદ પ્રાપ્ત કરવો. મિત્રો, આ વાત માત્ર માનવો માટે નહીં, જાનવર, પક્ષીઓ, જીવજંતુઓ સૌ કોઈ સુખની તરફ દોડી રહ્યા છે. એમના દરેક ક્રિયામાં એક ગુપ્ત ઈચ્છા હોય છે, મને શાંતિ મળે, મને આનંદ મળે. હવે તમે કહેશો કે આ તો સામાન્ય માનવ વૃત્તિ છે, પણ આશ્ચર્યની વાત એ છે દોસ્તો કે આપણા શાસ્ત્રો, આપણા ઋષિમુનિઓ એવું કહે છે કે આ નિરંતર આનંદની શોધ અસલમાં ઈશ્વર સુધી લઈ જાય છે, કારણ કે શાસ્ત્રોમાં ઈશ્વરને સચ્ચિદાનંદ, પરમ આનંદ કહેવામાં આવ્યા છે. એનો અર્થ એ થયો કે જ્યારે પણ આપણે સાચો આનંદ શોધીએ છીએ ત્યારે અવચેતન રીતે આપણે ઈશ્વરને જ શોધી રહ્યા હોઈએ છીએ. તો મિત્રો, આ હતા ભગવાન હોવાના 7 પ્રમાણ. મિત્રો, સાચો અને કાયમી આનંદ બહાર નથી, એ આપણા અંતરમાં રહેલા પરમાત્મા સાથેના જોડાણમાં છે. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં.